નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સોશિયલ મીડિયામાં કપડાની દુકાનના પ્રમોશન માટે વીડિયો બનાવવો યુવકને ભારે પડ્યો છે. યુવક યુવતીએ કાપોદ્રા બ્રિજ પર રોડ રોકી રીલ બનાવી હતી અને કહ્યું હતું કે માફી તો નહીં માંગુ. કાપોદ્રા પોલીસ દ્વારા આ યુવકને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો છે. પોલીસે મોરે મોરો મારતા યુવક ઢીલો પડ્યો છે, ત્યારે કાપોદ્રા પોલીસે કાર્યવાહી કરતા યુવકે માફી માંગી છે. યુવકે કહ્યું, હવે આ પ્રકારની ભૂલ ક્યારેય નહીં કરું.
હવે આપણે જે કાલે વીડિયો બનાવ્યો હતો પુલ ઉપર, એનો બહુ વિરોધ કર્યો બધાએ, બરાબર? અને મારી ભૂલ છે, આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું, બરાબર? એની જ વાટ જોતા હશો ને કે હમણાં માફી માંગી લે. એલા તો તમ તારે મોરો મોરો આવી જાવ, જે થાય કરવા માંડો તમ તારે. અને આમ જો વીડિયો જ અહીંયા જ બનશે હો. જે થાતું એ કરવા માંડો મોરે મોરો. આજથી બે દિવસ પહેલા મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર વીડિયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વીડિયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વીડિયો હું કોઈ નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વીડિયો બીજો બનાવ્યો, એની હું માફી માંગુ છું, જેમાં મેં મોરે મોરો જેવાની વાત કરી હતી. તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વીડિયો હું નહીં બનાવું, એની માફી માંગુ છું.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.